New vasundhara Sadi showroom talajaમાં ઓફરવાળું કલેક્શન આવી ગયું છે ફરી વખત. તો જલ્દીથી જલ્દી New vasundhara Sadi showroom talajaની મુલાકાત લેવાનું ભૂલતા નહીં બહેનો. આ સાડી તમને ઓનલી ફોર ચારસો ને નવ્વાણું રૂપિયામાં બે સાડી મળી રહેવાની છે, એકની બે સાડી ઓનલી ફોર ચારસો ને નવ્વાણું રૂપિયામાં એકદમ રિઝનેબલ પ્રાઇસમાં મળી રહેવાની છે. તો જલ્દી જલ્દી New vasundhara Sadi showroomની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. કાપડની વાત કરીએ તો કાપડ એકદમ ઝોમેટો મોસ કાપડ રહેવાનું છે. અત્યારનું ફેન્સી કલેક્શન છે. ઓનલી ફોર મિલની જાહેરાત કરવા માટે ચારસો ને નવ્વાણું રૂપિયામાં બે સાડી મળી રહેવાની છે. તો જલ્દીથી જલ્દી New vasundhara Sadiની શોરૂમની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. અને કલેક્શનની વાત કરીએ તો એકદમ જબરદસ્ત કલેક્શન રહેવાનું છે. એક જુઓ ને એક ભૂલો, ડિઝાઇન એકદમ તદ્દન નવી રહેવાની છે. તો જલ્દીથી જલ્દી New vasundhara Sadiની મુલાકાત લેવાનું ભૂલતા નહીં, ભૂલતા નહીં ને ભૂલતા નહીં બહેનો. ઓનલી ફોર દસ દિવસ પૂરતી જ આજ ઓફર રહેવાની છે. તો જલ્દીથી જલ્દી મુલાકાત લેજો, લેજો ને લેજો. જો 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 કહો, એકદમ તદ્દન ન્યૂ કલેક્શન. આ હા, એક જો ને એક ભૂલો, ડિઝાઇન એકદમ તદ્દન કલેક્શન રહેવાનું છે. તો જલ્દીથી જલ્દી New vasundhara Sadi showroomની મુલાકાત લેવા.